અંકો આખો દાડો વિડીયો ઉતાર ઉતાર કરે તો
જો જો આ એનો કામ ધંધો કોઈ છે જ નહીં. તો
પડ્યું નહીં વિચારતા, પડ્યું
બીજી કોઈ વાત જ નહીં. બસ ઝાર અત્યારે ઝાર અત્યારે મોબાઈલ મોબાઈલ મોબાઈલ. ઓલા તો બચારા કેવું કામ કરે તો તો હેલ્પ કરાવવા નહીં જતા. તો જો જોર આવવાનો કે લેબડા દોડાવીને પાસે ત્યાં અમારે ચો અમે તો કામ કરાવવાનું શું હોય.
પડ્યું નહીં વિચારવાનું, પડ્યું નહીં વિચારવાનું.
ગાઈસ, ગુડ મોર્નિંગ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
અરે હું ઝૂમ કરી.
તો આપણે આ ઘઉંમાં દવા છાંટવાની છે, તો આ પંપ બમ્પ તૈયાર કરી લાશો છે અને હવે આપણે પંપ ઉપાડવાનું ચાલુ કરવાના છે. તો આગળ બન્યા રહો, આગળ તમને બતાવું કે કેટલી દવા નાખવાની અને કેટલી કઈ દવા વાપરો છો. તો બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો, આપણે આ દવા વાપરા છે, ખડનાશક દવા છે ને આ કહું છે ખડમાં ખડ થઈ ગયું છે, થોડોક પેના ચેરા રાખજો એટલે દવા સારી કામ કરે છે. એટલે એક પંપનું પચાસ એમએલ માપ છે અને દસ પંપની દવા છે, બસો પચાસ રૂપિયાની આવે છે. બહુ રિઝલ્ટવાળી દવા છે, હું બે વર્ષથી વાપરું છું. તો જય માતાજી, આગળ મળીએ. તો મિત્રો, આપણે એક પંપ પૂરો થઈ જશે ને એક પંપ એવી હાલત ખરાબ થઈ ગઈ, પરસેવો વળી ગયો છે ને કપા તો એવા દુખેરા છે. હવે બીજો પંપ ભરવાનો છે તો ભરી નાખો. અને બે ચહેરા મેળ્યો છે અને હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. તો હાલો આગળનો પંપ ઉપાડીએ અને આગળ મળીએ, કંઈ નવું સીન થાય. તો આ બે મિત્રો આપણે મસ્ત હેલ્પ કરવા આવ્યા છે. તો જો અત્યારે તો ડોગળીનો લાભ ઉઠાવેરા છે અને આમાં આપણે રાજગરો આવ્યો તો ઉજ્યો નથી, એટલે એમાં તો મારી દીધું છે કટર. અને હવે આપણે એમાં મગફળી વાવવાની છે. તો મગફળીનો તમને વિડીયો બતાવશું, કઈ તારીખે વાવવા, કઈ દવા નાખવા, કેવી રીતે વાવવા. તો ચેનલ તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી ના બે મિત્રો બહુ સારા માણસ છે, કારણ કે આપણને હેલ્પ કરે છે બધી રીતે. તો તો મિત્રો, આપણે આવી ગયા શાકભાજી લેવા. તો શાકભાજી પડી છે આપણા પાટીએ, તો શાકભાજી લેવાની છે.
હા ભાઈ, ભોંગળા ખાય.
આગળ બન્યા રહો. અંદર આ નાના છોકરાની હરકતો કરે છે, સીમા ખાય છે, આવડો મોટો છે ને તે સીમા ખાય છે.
ચલો.
તો મિત્રો, દવા છાંટતા છાંટતા હવે ગામમાં જવાનું શું છે, એક કામ છે જરૂરી, એટલે આપણે સંપલ અહીં ભૂલી ગયા હતા, તો સંપલ પહેરવા માટે આવ્યા હતા. તો ગામમાં જવાનું છે, સંપલ પહેરી લીધા છે. તો ચલો ગામમાં જઈએ. તો મિત્રો, આપણે ગામમાં જતા હતા અને કેનાલે પહોંચ્યા હતા. અમારા ગામની કેનાલ છે અને તો દરા તો.